નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ક્યારે મળશે ચૈતર વસાવાને જામીન? ચૈતર વસાવાની નીચલી કોર્ટમાંથી જામીન નામંજૂર થયા હોવાને કારણે સેશન કોર્ટમાં જામીન માટેની અપીલ કરી હતી. તેમના વકીલ દ્વારા ગઈકાલે કોર્ટમાં દલીલો કરવામાં આવી હતી. હવે સોમવારે બંને વકીલોની દલીલો સાંભળીને કોર્ટ દ્વારા ચૈતર વસાવાને જામીન આપવા કે નહીં તે બાબતે ઓર્ડર કરવામાં આવશે. એટલે હજુ બે દિવસ ચૈતર વસાવાને જેલવાસમાં રહેવું પડશે. ધન્યવાદ.
સર, ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજીની આજે સુનાવણી હતી, તો કોર્ટમાં શું દલીલ થઈ? આજે શું કોર્ટે સુનાવણી કરી છે?
જામીન અરજીની દલીલ હોય તો સામાન્ય રીતે ફરિયાદ જે ખોટી હોય, જે શરૂઆતથી દેખાતું હોય, એ બધી હકીકત નામદાર કોર્ટના ધ્યાન પર લાવવાની હોય. જે હાલના અરજદાર જે હતા અહીંયાના ધારાસભ્ય, એમની સામે જે દ્વેષભાવ રાખવામાં આવે, કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે, એ બધી હકીકત કે ભાઈ કેવી રીતે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે. એવી મીટિંગ જે મિટિંગ જે થાય છે એમાં જે સભ્યો કે બે તાલુકાની કરોડોની ગ્રાન્ટ આવતી હોય અને ગ્રાન્ટમાં જ્યારે ખોટું થતું હોય તેવા જે કોન્ટ્રાક્ટરને બીજા બધા મળતિયા લોકોની અંદર નિમણૂક થતી હોય તેનો એક વિરોધ હતો અને એ વિરોધમાં જ્યારે કમિટીને સંમતિ ના આપી તો એક ફરિયાદ થઈને ફરિયાદ જે લખવામાં આવી તે ફરિયાદના આધારે અત્યારે ધારાસભ્ય પોતે બાર વાગે ફરિયાદ આપવા જતા, એમની ફરિયાદ લીધા પછી છ વાગે, જેનો બપોરના બાર વાગે બનાવ થયો, એ ફરિયાદ કોર્ટનું મુખ્યત્વે આ બધી બાબતો પર ધ્યાન દોરવામાં આવ્યું છે અને કોર્ટને એ રીતે અમે સેટિસ્ફાઈડ કરવાનો પ્રયત્ન કર્યો છે કે જે પ્રમાણેની ફરિયાદ ખોટી રીતે લઈને કોઈને ખોટી રીતે દબાવવામાં આવે તો એના શું પરિણામ આવી શકે અને કેવી રીતે જે આખો ટ્રાઇબલ વિસ્તાર છે એના જ્યારે ચૂંટાયેલા ધારાસભ્યને આ રીતે કોઈ પ્રયત્નથી આવી રીતે જ્યારે એમનું મનમાની ના થાય તો ખોટી ફરિયાદો કરવામાં નામદાર કોર્ટના ધ્યાન પર લાવવામાં આવી છે.
કોર્ટમાં જે સુનાવણી થઈ એમાં આજે જે જામીન અંગેની એમાં કોર્ટ કોર્ટે શું નિર્ણય આપ્યો? જામીન મંજૂર કર્યા છે, ના મંજૂર કર્યા છે?
સોમવાર સોમવારે બપોર પછી ઓર્ડર પર રાખ્યું છે સાહેબે. બંને પક્ષે લંબાણપૂર્વક દલીલો થઈ છે, ઘણી બધી ઘણા બધા ચુકાદાઓનું વિશ્લેષણ થયું છે, એટલે નામદાર કોર્ટે પૂરતો સમય લઈને સોમવારે બપોર પછી આનો ઓર્ડર આપવાનું નક્કી કર્યું છે.
આપનું નામ?
રશીદ વોરા.